ભરૂચના વરેડિયા નજીક ભૂખી ખાડીમાં કેમિકલ ભરેલું ટેન્કર ખાબક્યું, ચાલકનો આબાદ બચાવ. ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા વરેડિયા ગામ નજીક એક ટેન્કર ચાલકે સ્ટેયરિંગ પરનો કાબુ ગુમાવતા ભૂખી ખાડીમાં ખાબકતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જે બાદ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર વડોદરાથી એક ટેન્કર ચાલક કેમિકલ ભરી અંકલેશ્વર તરફ જઈ રહ્યો હતો. બરાબર આ સમયે તે ભરૂચ જિલ્લામાં આવેલા વરેડિયા નજીક આવેલી ભૂખી ખાડી પાસે ટેન્કરના સ્ટેયરિંગ પરનો કાબુ ગુમાવતા કેમિકલ ભરેલું ટેન્કર ભૂખી ખાડીમાં ખાબકતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. ટેન્કર ખાબકતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. આ ઘટનાની જાણ થતાં પાલેજ, નબીપુર તેમજ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ, એનએચએઆઈના કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ અકસ્માતમાં ટેન્કર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન સર્જાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ભૂખી ખાડીમાં ખાબકેલા ટેન્કરને ક્રેઇનની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું. અત્રે એ ઉલ્લેખનીય છે કે વરેડિયા નજીકથી પસાર થતી ભૂખી ખાડી પર માર્ગ સાંકડો હોવાના કારણે અવારનવાર અકસ્માતોની ઘટના સામે આવે છે. Reporting by Ketan Mehta, Bharuch.